અમદાવાદમાં જો તમે રોડ ઉપર ઊભા રહી અને હોંશે હોંશે પાણીપુરી ખાતા હોવ તો આ વિડીયો તમારા માટે છે. અમદાવાદમાં જો તમે રસ્તા ઉપર ઊભા રહી અને પાણીપુરી ખાવ છો તો પહેલા આ દ્રશ્યો જોઈ લો. જે પાણીપુરી જોઈ મોઢામાં પાણી આવી જાય છે તે જે જગ્યાએ બને છે તે અત્યંત ગંદકીવાળી, સડેલા બટાકા, વાસી ચણા અને કાળા પડી ગયેલા બિન આરોગ્યપ્રદ તેલમાં તળાય છે. ગંદકીના સામ્રાજ્ય અને દુર્ગંધ મારતી જગ્યાઓ વચ્ચે તૈયાર થતી આ પાણીપુરી તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસો વધતા તંત્ર હરકતમાં આવ્યું, જેના ભાગરૂપે આજે છઠ્ઠી જાન્યુઆરીના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ અને આરોગ્ય વિભાગ દ્વારા જમાલપુર અને બહેરામપુરા વિસ્તારમાં આવેલા કેલિકો મિલ કમ્પાઉન્ડમાં વીસથી પચીસ જેટલા પાણીપુરીના ઉત્પાદકો ઉપર રેડ કરવામાં આવી. આ દરોડા દરમિયાન અધિકારીઓ પણ દ્રશ્યો જોઈ અને ચોંકી ઉઠ્યા હતા. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસો નોંધાતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે, ત્યારે અમદાવાદમાં પણ ટાઇફોઇડ સહિતના પાણીજન્ય રોગોમાં વધારો ન થાય તેને ધ્યાનમાં રાખી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં પાણીપુરી અને અન્ય ખાણીપીણીના સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે બહેરામપુરા વિસ્તારમાં કેલિકો મિલ કમ્પાઉન્ડમાં પાણીપુરીના ઉત્પાદકો અને વિક્રેતાઓના ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.